ત્રીસમી જાન્યુઆરીએ ખંભાળિયામાં ખેડૂત સત્યાગ્રહ સંમેલન થશે. ખેડૂતોને સંમેલનમાં ઉમટી પડવા પાલ આંબલિયાએ અપીલ કરી છે. જમીન માપણી રદ કરવાની માંગ સાથે ખેડૂત સત્યાગ્રહ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પાક વીમો અને પાક ધિરાણ માફ કરવાનો મુદ્દો ઉઠાવવામાં આવશે. ડેમમાં તૂટેલા દરવાજા રિપેર કરવાની માંગ કરાશે. આ સંમેલનમાં ખેડૂત આગેવાનો, રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, ઇશુદાન ગઢવી, હેમંત ખવા, વિક્રમ માડમ, પાલ આંબલિયા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. ડાયાભાઈ ગજેરા, રતનસિંહ ડોડિયા, પ્રવીણસિંહ પટોડિયા, ભરતસિંહ ઝાલા, ભરતસિંહ વાળા વગેરે ખેડૂત આગેવાનો પણ સમર્થિત રહેશે.
ત્રણેય માંગ, જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, બે હજાર સોળ સત્તરનો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ હોય, ચરકલા ડેમ હોય, રેટાકાલાવડ ડેમ હોય કે વંગડી ડેમ હોય કે પાછતરડીનો પ્રશ્ન હોય કે જે રીતે ખેત ઓજારની સબસિડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝૂકી અને એક પરિપત્ર કર્યો છે, પણ એ પરિપત્ર લાખ રૂપિયાથી ઉપરની સબસિડી માટે થયો છે, નીચેનો પરિપત્ર હજી બાકી છે. કે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે સાડા નવ વાગે વાછરાવાવ, જામનગર હાઈવે, દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે, જે વાછરા વાવથી ઓળખાય છે, એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર, પોરબંદરના ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતો, આપ સૌ આવો, આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ.